મિત્રો, સ્ક્રીન ઉપર તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ રહ્યા છો. ગુજરાતમાં મિત્રો સત્યાવીસ તારીખે એક ચક્રવાતી સિસ્ટમ ચારણકા બાજુ ટકરાઈ જશે અને આ સિસ્ટમ મિત્રો ધીરે ધીરે આગળ વધી કચ્છ તરફ આગળ વધે છે. મિત્રો, આ સિસ્ટમની સાથે એક અતિ ભારે વરસાદી સિસ્ટમ જોડાયેલી છે અને મિત્રો આ સિસ્ટમ આખા ગુજરાતમાં ભારે તબાહી મચાવશે. અત્યારે મિત્રો જે ગુજરાતમાં વરસાદ આવે છે એ આ સિસ્ટમ પહેલાંનો વરસાદ છે. આ સિસ્ટમ મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારમાંથી પસાર થશે તથા આજે અને આવનારા દિવસોમાં ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે, સિસ્ટમ મિત્રો ગુજરાતમાં ક્યાં સુધી રહેશે, આ બધું જ આપણે આજના વિડીયોમાં લાઈવ જોઈશું. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરી દેજો. મિત્રો, ચોવીસમી તારીખે અને સવારે અગિયાર વાગે અહીંયા તમે ગુજરાતનું લાઈવ મેપ જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો અમદાવાદ, મહેસાણા, ચારણકા, વડોદરા આ બાજુ ભારે વરસાદ થઈ રહ્યો છે અથવા તો ખૂબ જ અંધારેલું છે. મેપને આપણે ઝૂમ કરીએ તો અહીંયા તમે વિસ્તારો પણ જોઈ શકો છો કે સુરેન્દ્રનગર, બોટાદ, કુડા, રાધનપુર, પાલનપુર, દાહોદ, ગોધરા, વલસાડ, સુરત આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદ પણ પડી રહ્યો છે. મિત્રો, આજે વલસાડ, સુરત, વ્યારા, આહવા, ભરૂચ, રાજપીપળા, આમોદ, વડોદરા, બોડેલી, દાહોદ, ગોધરા, નડિયાદ, લુણાવાડા, અમદાવાદ, ધોળકા, હિંમતનગર, મહેસાણા, ખેડબ્રહ્મા, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, વેરાવળ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, કુડા, ગાંધીધામ, રાપર, રાધનપુર, કચ્છના ભાડલી આ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદની આગાહી છે. મિત્રો, પચીસમી તારીખે અને વહેલી સવારે ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ તથા ભાવનગર, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, આમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, દાહોદ, ગોધરા અહીંયા મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો લગભગ સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો, પચીસમી તારીખે અને સાંજના સમયે જે ચક્રવાત છે એની તીવ્રતા ઓછી રહેશે, પણ આ ચક્રવાત કોટા બાજુ ટકરાઈ જશે. તેનાથી લગભગ સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો, છવ્વીસમી તારીખે અને અગિયાર વાગ્યાની આસપાસ આ ચક્રવાત પાલનપુર બાજુ ટકરાઈ જશે. તેથી પાલનપુર, મહેસાણા, ચારણકા, અમદાવાદ, દાહોદ, ભાવનગર, થાન, વડોદરા, કચ્છના ગાંધીધામ, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે લગભગ સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. સત્યાવીસમી તારીખે મિત્રો આ જે ચક્રવાત છે તે આગળ વધીને ચારણકાથી આગળ વધશે. તેના કારણે થાન, જામનગર, ગાંધીધામ, નલિયા, દ્વારકા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસમી તારીખે મિત્રો આ ચક્રવાત નલિયા બાજુ પહોંચી જશે. તેના કારણે નલિયા, દ્વારકા, ગાંધીધામ, જામનગર, ખાવડા આ બધા વિસ્તારોમાં અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી છે. મિત્રો, અઠ્યાવીસમી તારીખે આ ચક્રવાત ગુજરાતની બહાર નીકળી જશે, પણ ચક્રવાતની તીવ્રતા વધારે હોવાથી પવન સાથે વરસાદની પણ આગાહી છે. ઓગણત્રીસમી તારીખે આ ચક્રવાત ગુજરાતની બહાર પહોંચી જશે અને લગભગ એક વાવાઝોડામાં પરિણમશે. એકત્રીસમી તારીખ સુધી મિત્રો ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. મિત્રો, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ એણે આવતા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ચોવીસમી તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દીવ. મિત્રો, અહીંયા યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે અહીંયા ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, નવસારી, તાપી, અમરેલી, ભાવનગર અહીંયા મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે અહીંયા અતિથી અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો વલસાડ, દાદરાનગર હવેલી, દમણ આ બધા જિલ્લાઓમાં મિત્રો રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે અહીંયા ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કોઈપણ પ્રકારની અપડેટ હશે તો તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે.